નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દ્વારકા જિલ્લાના ખેડૂતોએ કર્યો અનોખો કાર્યક્રમ. આ કાર્યક્રમમાં કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયા પણ રહ્યા ઉપસ્થિત. ખેતરમાં હોર્ડિંગ્સ લગાવી અનોખો વિરોધ. હોર્ડિંગ્સનું વયોવૃદ્ધ ખેડૂતના હાથે કરાયું અનાવરણ. હોર્ડિંગ્સમાં ખેડૂતોને લગતી છ મુદ્દાની માંગ કરવામાં આવી. દ્વારકા જિલ્લાને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કર્યો. વર્તુ, સોરઠ, સાની કાંઠાના ખેતરો દર વર્ષે ધોવાય છે, તેનો કાયમી ઉકેલ લાવો. ચાલુ વર્ષે થયેલ જમીન ધોવાણનું સર્વે કરી તાત્કાલિક વળતર આપો. સવાલ ગામ દર વર્ષે સંપર્ક વિહોણું થાય છે, તેનો કાયમી નિકાલ લાવો. ગુજરાતમાં સૌથી વધારે દ્વારકા જિલ્લામાં બસો ઓગણસાઠ ટકા વરસાદ છે, તો તમામ ખેડૂતોને પાક નુકસાની વળતર આપો. કેન્દ્ર સરકારે દસ વર્ષમાં ઉદ્યોગપતિઓના ચાળીસ લાખ કરોડ માફ રાઇટ ઓફ કર્યા છે, તો ખેડૂતોનું પાક ધિરાણ માફ કરો.
આજે દ્વારકા જિલ્લાના ખેડૂતોએ સાથે મળી અનોખો વિરોધ દર્શાવી અને સરકાર સુધી વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. દ્વારકા જિલ્લાની અંદર જે બસો ને ઓગણસાઠ ટકા વરસાદ પડ્યો છે, તેમ છતાંય સરકાર અહીંયા કોઈ કરતા કોઈ વિચારતી નથી. જમીન ધોવાણ થયું છે એનું વિચારતી નથી. એટલે આજે ખેડૂતોએ પૂજા વિધિ કરી અને પોતાની સમસ્યાઓ અને માંગો લખેલું એક હોર્ડિંગ્સ કાયદેસર અનાવરણ કર્યું છે અને બોર્ડની અંદર જે માંગ મૂકી છે કે દ્વારકા જિલ્લાને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરવામાં આવે, દ્વારકા જિલ્લાના તમામ ખેડૂતોનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે, સોરઠ, સોરઠી, વર્તુ, સાનીકાંઠાના ગામો દર વર્ષે ધોવાય છે એનો કાયમી ઉકેલ લઈ આવવામાં આવે. એવી જ રીતે રાવલ ગામ જે છે એ રાવલ ગામ દર વર્ષે ડૂબમાં જાય છે, સંપર્ક વિહોણું થાય છે, એનું સરકાર કાયમી ઉકેલ લઈ આવે. જે જમીન ધોવાણ થયું છે એનું આજની સુધીમાં સર્વે અને એના વળતર બાબતે સરકારે હજી વિચાર્યું નથી, તો તાત્કાલિક એનું વળતર આપવામાં આવે. એવી જ રીતે ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ છે એ સંપૂર્ણપણે માફ કરવામાં આવે. બાજુમાં જ પોરબંદર જિલ્લો છે, દ્વારકા કરતા અડધો વરસાદ દ્વારકા કરતા અડધો વરસાદ પોરબંદર જિલ્લામાં નોંધાયો છે, તેમ છતાંય પાક નુકસાનીનું જ્યારે વળતર આપવાની વાત આવી તો આખે આખા પોરબંદર જિલ્લાના તમામ ખેડૂતોને આપવામાં આવ્યું છે. એવી જ રીતે દ્વારકા જિલ્લામાં પોરબંદરથી ડબલ વરસાદ છે, તો દ્વારકા જિલ્લાના તમામ ખેડૂતોને પાક નુકસાનીનું વળતર આપવામાં આવે. આવી તમામ માંગો સાથે આજે એક બોર્ડનું અનાવરણ કરી, હોર્ડિંગ્સનું અનાવરણ કરી અને સરકાર સુધી આ ખેડૂતોનો અવાજ, માંગ અને સમસ્યા પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો.